શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજાઓ. જય મસાણી મેલડીમાં. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે સરસ મજાનું આપણે સવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ જ કહેવાય, કેમ કે હજી 12 નથી વાગ્યા. 12 વાગી ગયા અને પછી આપણે હે ને ગુડ આફ્ટરનૂન થઈ જાય, બરોબર? પણ હજી 12 નથી વાગ્યા, 11:30 જેવું થયું, 5-20 મિનિટની વાર છે. બાકી આપણે હે ને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને હવે સીનો બનાવવાનો છે ને, તો તમને થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ છે કે આપણે કૌશિકભાઈને, કૌશિક બંભાનિયા, જે તમે હે ને સારી રીતે બધા તમે ઓળખતા હશો. અને આપણે હે ને આપણા બ્લોગમાં એકવાર આપણે હે ને મુલાકાત કરી લીધી છે કૌશિકભાઈને અને દેવભાઈ, જે કાકા ભત્રીજા કહેવાય છે, પણ આમ હે ને ભાઈબંધ તરીકે રહે છે, ભાઈબંધ જેવી. તો બસ આપણે અત્યારે ને કૌશિકભાઈને ફોન કરવાનો છે. પણ શું કામ કરવાનું ખબર? એક ખાસ કામ છે, મારે યુટ્યુબનું કામ છે, તો એટલા માટે આપણે કોલ કરવાનો છે. બાકી અત્યારે જો એ બધા બીજી ના હોય ને તો આપણે કોલ કરવી છે. જે જો બીજી હશે ને તો આપણે મૂકી દઈશું. બાકી તો અત્યારે આપણે કોલ કરવી છે, શું કે બરોબર છે? તો અત્યારે હું તમને હે ને મેં નંબર તો ડાયલ કરી દીધો હોય, આપણા ફોનમાં હે ને સેવ હોય. બાકી અત્યારે હે ને આપણે બીજા ફોનમાં કરવી, બરોબર છે? તો જો આ મસ્ત મજાનો હે ને કૌશિકભાઈનો નંબર લઈ લીધો છે. હવે આપણે કોલ કરવી. હવે હે ને મારો અવાજ ક્લિયર આવે કે ના આવે થોડોક હે ને એડજસ્ટ કરી લેજો, કેમ કે આપણી જોડે હે ને માઇક નથી. માઇક ટૂંક સમયમાં આપણે લાવવાનું, બાકી અત્યારે માઇક નહીં ને તો થોડોક એડજસ્ટ કરી લેજો ને યાર, મારા કલેજાઓ. ફોન કરી દેવી કૌશિકભાઈને, બરોબર ને? તો લગાવી દઈએ આપણે, શું કહે છે, બરોબર છે? રિંગ થાય છે. હાલો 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 કૌશિકભાઈ,
હા,
આપણે ફ્રી હો? થોડુંક કામ હતું.
બોલો.
હું આપણે મુલાકાત થઈ ગયેલી, આપણે અમદાવાદથી આપણે આવ્યો હતો ને ત્યાં મળવા તમને.
હા.
તો આપણે મારા યુટ્યુબનું થોડુંક કામ હતું.
હમ.
મારા બ્લોગ હું ડેલી બનાવું ને તો એમાં વ્યૂ એકદમ હાવ ઓછા થઈ ગયા, 2-3 ને એવા આવવા માંડ્યા.
રહેવાના ભાઈ.
હા,
વ્યૂઝ તો અપડાઉન રહેશે જ.
એવું બરોબર. નકર પેલા હે ને,
હા, વ્યૂઝ નું તો એમ કઈ.
બરોબર, તો એ ઓલું આમ કઈ આપણે સેટિંગમાં ને એવું કઈ નહીં કરવું પડે ને?
ના ના ના.
બરોબર, એટલે ડેલી બ્લોગ બનાવી રાખે એટલે કમ્પ્લીટ થઈ જાય એવું ને?
હા હા હા, ઓટોમેટિક.
અચ્છા, એવું એમ ને. હા, સારું, thank you હો કૌશિકભાઈ.
હા.
તો ભાઈ સરસ મજાની હે ને કૌશિકભાઈ આપણને વાત કરી, બીજી નતા અને બીજી હોય તો આપણને હે ને કૌશિકભાઈ હે ને જવાબ દઈ જ દે, બરોબર. કૌશિકભાઈ એમ બેસ્ટ માણસ, હું એમની મુલાકાત કરી હતી મેં, એમનો સ્વભાવ બધું એમ મજા આવી જાય. એમને આપણે મળવું હોય ને તો આમ આપણને ઈચ્છા થાય કે આપણે જવી એમની જોડે, સૈન જવી એમની જોડે, કેમ કે યાર એમનો સ્વભાવ ને એકદમ બહુ મસ્ત મજાનો હોય, સ્વભાવ એકદમ જોરદાર છે. તો આપણને મળવું હોય ને તો આમ મન થાય કે ના એમની પાસે ફરી એકવાર મુલાકાત કરવી. તો મારે હે ને હજી એકવાર હે ને મુલાકાત કરવી છે કૌશિકભાઈની. તો આપણે કૌશિકભાઈ તમે જો આ ખાસ તમે આ વિડીયો જોતા હોય ને તો યાર હે ને મેં મસ્ત મજાની હે ને કમેન્ટ કરી દેજો. અને મારે હે ને તમને હજી એકવાર હે ને તમને મળવું છે, બરોબર છે. તો તમે કહેશો ને ત્યારે હું મળવા આવીશ તમને. તો જો આપણે મસ્ત મજાની ત્યાં તો વાત કરી લીધી છે, અમને હે ને સોલ્યુશન કહી દીધું કે ડેલી બ્લોગ બનાવવો પડે, બરોબર છે. તો હવે હું હે ને ટ્રાય કરીશ કે હું ડેલી બ્લોગ બનાવું, બરોબર. તો અને શું બનાવું ને એ આપણે રહે, તો બસ તમે હે ને કમેન્ટ કરજો અને સારો એવો ને આમ સપોર્ટ કરતા રહેજો, એટલે મને હે ને રોજ રોજ નવા વિડીયો બનાવવાની ઈચ્છા થાય. બાકી આપણે હવે ટ્રાય કરશું કે આપણે ડેલી બ્લોગ બને, બરોબર છે. તો અત્યારે જો આપણે આવી ગયા બાટલો લે ભરાવા માટે ગેસનો, તો આ ગેસનો બાટલો ભરી લીધો છે. કપડાં ના બદલે ને બગડે ને એટલે આ મસ્ત કોથળી જોવા.
Tecnologia! Tecnologia! Tecnologia!
પાછા હવે અત્યારે આપણે ને મસ્ત જો ચા લઈ લીધી, ચા વિના આપણે ચેન ના પડે આપણે ગુજરાતીનું, બરોબર. મસ્ત ચા પી લેવી હવે.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
અને આ કસુંબો હોટલ ચા પીવા માટે. તો યાર પછી એને આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે યાર હે ને હું કાંઈ રીતે થાકી ગયો તો આંખો બળતી હતી, પછી આપણે એને બ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હું તમને એક મસ્ત મજાની એક વાત કહી દઉં, કેમ કે આજનો બ્લોગ તમને ગમ્યો નહીં હોય, બરોબર, પણ કાલનો બ્લોગ તમે હે ને જોજો, જોરદાર આવશે. કેમ કે આપણે કાલે જવાનું છે ક્યાં ખબર છે? આપણે શ્રી ઓલામ જવાનું છે છઠ્ઠીમાં, નાના બેબીની છઠ્ઠીમાં. હવે કોની છઠ્ઠીમાં જવાનું હોય ને, કોના બેબીના છઠ્ઠીમાં, તો તમે ખાસ કમેન્ટ કરી દેજો. કેમ કે તમને ખબર છે જ તે ટૂંક સમયમાં આપણે શ્રીમત કર્યું હતું એનું ભાભીનું. તો હવે એમના બેબી થયા ને તો આપણે કાલે જવાનું છે છઠ્ઠીમાં, એટલા માટે, બરાબર. તો કાલનો બ્લોગ જોરદાર આવવાનો, તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે કાલના. તો ચલો હવે આપણા એનો બ્લોગ પૂરો કરીશું. તો આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય.
સબસ્ક્રાઈબ કરી દેજો. કાલનો બ્લોગ મસ્ત આવવાનો છે, બરોબર છે.